Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ઉપવાસ વ્રતમાં ખાઈ શકાય એવા ફરાળી ઢોકળા બનાવીશું. તો ઢોકળાનો લોટ કેવી રીતે બનાવો એ હું આ વિડીયોમાં જણાવીશ અને ઇન્સ્ટન્ટ ઢોકળા કેવી રીતે બનાવે એ પણ હું આ વિડીયોમાં જણાવીશ. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો. તો કોઈ પણ જાતની ઝંઝટ વગર માત્ર વીસથી પચીસ જ મિનિટમાં આપણા ઢોકળા અહીંયા રેડી થઈ જાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ એક ચોથાઈ કપ આપણે સાબુદાણા લઈશું અને અડધો કપ જેટલો આપણે મોરૈયો એટલે કે સામો આવે છે તે લઈશું. તેને મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતે આપણે લોટ બનાવી દઈશું. તો અચકચરો જેવો રહે એવો જ આપણે લોટને રાખવાનો છે. એક કપ જેટલી આપણે છાશ એડ કરીશું. તો છાશની જગ્યાએ તમે દહીં પણ એડ કરી શકો છો. તો આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે એકદમ સ્મૂથ બેટર બનાવી લઈશું. તો આપણે જે નોર્મલ ઢોકળા બનાવીએ છીએ તેવું જ આપણે બેટર રાખવાનું છે. વધારે જાડું પણ નથી અને વધારે પતલું પણ નથી રાખવાનું. એકદમ સ્મૂથ, આ રીતે ગાંઠા ના રહે એવું આપણે બેટર તૈયાર કરી લઈશું અને બેટરને આપણે દસ મિનિટ જેવું રેસ્ટ આપીશું. તો બેટરને મેં અહીંયા દસ મિનિટ જેવું રેસ્ટ આપ્યું છે. તો હવે આપણે મસાલા કરીશું. તો અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. એક ચમચી આપણે આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને એક ચમચી ખાંડ એડ કરીશું. જો ખાંડ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો આપણે બેટરને સરસ રીતે હલાવી અને સરસ એવું મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણી બેટરની થિકનેસ આ જ પ્રમાણે રાખવાની છે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણું એકદમ સરસ બેટર રેડી થઈ ગયું છે. તો આપણે એને ઢોકળા માટે સ્ટીમ કરવા મૂકીશું. એના પહેલાં આપણે ઢોકળાની પ્લેટ પર તેલ લગાવી સરસ રીતે ગ્રીસ કરી લઈશું અને સાઈડમાં મેં પાણી પણ ઉકળવા મૂકી દીધું છે. તો હવે આપણે બેટરમાં અડધી ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું અને બેટરને થોડું પાણી નાખી અને મિક્સ કરી લઈશું. તો અહીંયા તમારી જોડે બેકિંગ સોડા હોય તે પણ તમે એડ કરી શકો છો. તો હવે આ બેટરને આપણે ઢોકળાની પ્લેટમાં એડ કરી દઈશું. તો આ રીતે એકદમ પરફેક્ટ લેયર આવે એ રીતે આપણે થાળીમાં પાથરી દઈશું અને એકદમ સરખા પ્રમાણમાં આપણે સેટ કરી લઈશું. તો સાઈડમાં મેં ઢોકળાને સ્ટીમ કરવા પાણી પણ ઉકાળી દીધું છે. તો હવે આપણે આ થાળીને સ્ટીમરમાં મૂકી દઈશું અને આપણે ઢોકળાને દસ મિનિટ જેવું આપણે તેને સ્ટીમ કરવાના છે. તો હવે આપણે આમાં ઢાંકણ ઢાંકી અને સ્ટીમ કરવા મૂકી દઈશું. લગભગ આઠેક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ચેક કરી લઈશું. તો આપણે સરીની મદદથી ચેક કરીશું. તો અહીંયા આપણા પરફેક્ટ ઢોકળા રેડી થઈ ગયા છે. તો આપણે થાળીને બહાર કાઢી લઈશું.
તો આપણે આ ઢોકળાને ઠંડા થવા દેવાના છે. ઠંડા થાય એટલે આપણે તેમાંથી પીસીસ કટ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણા ઢોકળા એકદમ પરફેક્ટ બન્યા છે, ફૂલી પણ ગયા છે. તો હું અહીંયા તમને એક પીસ નીકાળીને પણ બતાવી દઈશ. તો તમે જોઈ શકો છો, આપણા એકદમ પરફેક્ટ ઢોકળા બનીને રેડી થઈ ગયા છે, એકદમ પોચા રૂ જેવા બન્યા છે. તો હવે આપણે ઢોકળા માટે વઘાર કરીશું. તો વઘારિયામાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને ઉપવાસમાં ખાવાના હોવાથી ઢોકળામાં આપણે રાઈનો ઉપયોગ નહીં કરીએ. એક ચમચી જીરું એડ કરીશું અને એક એવું લીલું મરચું આ રીતે કટ કરી અને એડ કરીશું અને લીલું મરચુંને આ રીતે તેલમાં આપણે સાતડી દઈશું. તો અહીંયા આપણો વઘાર રેડી થઈ ગયો છે. આમાં તમે હિંગ પણ એડ કરી શકો છો. તો હવે આપણે જે ઢોકળાના પીસીસ કટ કરે છે તેના ઉપર આપણે આ વઘારને આ રીતે ચમચીની મદદથી એડ કરી દઈશું. આ ઢોકળાને તમે એકલા તેલમાં ખાશો તો પણ સરસ એવા લાગે છે. તો સાથે આપણે લીલા મરચાંને પણ આ રીતે ઢોકળા પર એડ કરી દઈશું. તો અહીંયા આપણા ઢોકળા એકદમ રેડી થઈ ગયા છે. તો હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો આ ઢોકળાને તમે ફરાળી ચટણી કે પછી ચા જોડે પણ ખાઈ શકો છો. તમે આ ઢોકળાને દહીંના રાયતા જોડે પણ ખાઈ શકો છો. ખાવામાં ખૂબ જ સરસ એવા ટેસ્ટી લાગે છે. તો અત્યારે શ્રાવણ મહિનાના ઉપવાસ ચાલે છે, ઘણા પણ વ્રત પણ ચાલે છે. તો તમે આ વ્રતમાં ઉપવાસમાં આ રીતે ઢોકળા બનાવીને ખાજો, ખૂબ જ સરસ બને છે. તો બનવામાં પણ ઈઝી છે. તો ફરાળી ચટણીની રેસીપી મેં આગળ વિડીયોમાં પણ આપી છે, જો તો હું લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે તેમાંથી પણ જોઈ શકશો. તો આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.